નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Panchayat Samachar 24. હવે જોઈએ અગત્યના સમાચાર. નવરાત્રી પૂર્વે ઝાલોદ પોલીસ એલર્ટ મોડમાં, કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવાઈ. દાહોદ જિલ્લાના ઝાલોદ નગરમાં આગામી નવરાત્રી મહોત્સવને અનુલક્ષીને ઝાલોદ પોલીસ દ્વારા કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. નવરાત્રીના દિવસો દરમિયાન રાત્રિના સમયે યોજાતા ગરબા આયોજનોમાં મોટી સંખ્યામાં લોકોની ભીડ એકત્રિત થતી હોય છે, જેને ધ્યાનમાં રાખીને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ સંપૂર્ણ રીતે સજ્જ થઈ ગઈ છે. પોલીસના પહેલનો મુખ્ય ઉદ્દેશ નાગરિકોને સુરક્ષિત અને ભયમુક્ત વાતાવરણ પૂરું પાડવાનો છે. પોલીસ દ્વારા આયોજિત સુરક્ષા વ્યવસ્થા અંતર્ગત નગરના મુખ્ય ગરબા સ્થળો અને જાહેર માર્ગો પર વધારાનો પોલીસ બંદોબસ્ત તૈનાત કરવામાં આવ્યો છે. આ સુરક્ષામાં સ્થાનિક પોલીસ કર્મચારીઓ ઉપરાંત હોમગાર્ડ અને અન્ય સુરક્ષા દળો પણ સામેલ રહેશે. આ ઉપરાંત ભીડભાડવાળા વિસ્તારોમાં સાદા વેશમાં પણ પોલીસ પેટ્રોલિંગ કરવામાં આવશે, જેથી અસામાજિક તત્વો પર નજર રાખી શકાય. પોલીસે ગરબા આયોજકોને પણ સુરક્ષાના નિયમોનું પાલન કરવા અને સીસીટીવી કેમેરા જેવી વ્યવસ્થા ગોઠવવા સૂચના આપી છે. ઝાલોદ પોલીસ તંત્રએ નવરાત્રિના તહેવાર દરમિયાન શાંતિ અને કાયદો વ્યવસ્થા જાળવવા માટે પૂરતી તૈયારીઓ કરી છે. નાયબ પોલીસ અધિક્ષક કક્ષાના અધિકારીઓએ આ સમગ્ર વ્યવસ્થાથી સમીક્ષા કરી અને લોકોને પણ અફવાઓથી દૂર રહેવા તથા કોઈ પણ શંકાસ્પદ ગતિવિધિ જણાય તો તુરંત પોલીસને જાણ કરવા અપીલ કરી છે. આ પગલાં દ્વારા ઝાલોદમાં નવરાત્રિનો પર્વ આનંદમય અને સલામત વાતાવરણમાં ઉજવી શકાય તે સુનિશ્ચિત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે.